તહેવારોની તો આખી એક મજા જુદી છે. કાંઈ તમને ઈજા થાય એ ડૉક્ટર અટકાવી ન શકે, પણ દવા કરીને દર્દ ઓછું કરી શકે.
જી.
આ દવા છે, તહેવાર છે ને એ દવા છે.
હમ
સાતમ આઠમમાં કે દિવાળીમાં કપડાં સીવડાવવા એક જ તાકો લઈ લેવો, એક આખો તાકો લઈ લે, પાંચ ભાઈના લુગડા હંધાને એક હરખી સડ્ડીને એક હરખા શર્ટ, એક જ હરખા પાંચ ઢેફલાનું તમારી પાસે હોવા જ જોઈએ.
હમ રાઈટ.
કોક આવે તો ભલે કાંઈ નહીં, દર્શન હાટું થઈને તમે થાળીને ધરશો, ઓલોય ખાઈને આવ્યો, અડધો પડધો ડાયાબિટીસ વાળા હોય, પણ એમ કે અમારી પાસે છે ટૂંકમાં, તમે ન ખાવ તો કાંઈ નહીં.
બિલકુલ બિલકુલ છે. જી જી.
આ રહ્યા ઢેફલાના, આ રહ્યા ગાંઠિયાના, આ રહ્યા સમોસા. જે બેનું દીકરીઓ નાનેથી મોટી થઈ હોય ગામડા ગામમાં અને એની શેરી ગલીઓમાંની સખી બેનપણીઓ સાથે રાસ રમી હોય, નાનેથી મોટી થઈ હોય, એને પહેલી સાતમ આઠમ હંમેશા એ માને કે મારા પિયરમાં ઉજવું વધુ સારું.
હમ પિયરમાં કરું. યસ યસ.
તારે આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજો.
છે કોઈ આવે તો આવકારો મીઠો આપજે.
પછી શું કહે છે કે વાતું એની સાંભળી આડું નવું જોજે રે, એને ડેલી સુધી વળાવાતું જાજે રે, આવકારો મીઠો આપજે.
જેવી રીતે જગદીશ મહેતા સર આપણને કહેતા હોય છે કે જેને તહેવાર પ્રિય ન હોય તેની સાથે વ્યવહાર ન રાખવો, એમાં પણ તમે જ્યારથી કહી શકાય કે Saurashtra ની ભૂમિમાં પગ મૂકો અને જ્યારે તહેવારનો માહોલ હોય ત્યારે તમે આપોઆપ સમજી જાઓ છો કે અહીં તહેવાર છે તે કેટલા ધામધૂમથી ઉજવાય છે. અને ખાસ કરીને ગુજરાતભરમાં સાતમ આઠમ અને જે કહી શકાય કે પંદરમી ઓગસ્ટ પણ આ વર્ષે છે, તો સાતમ આઠમ ને પંદરમી ઓગસ્ટનો તહેવાર છે તે ઉજવવા જઈ રહ્યો છે. આમ તો આપણે રાજકીય ઘટનાઓને લઈને વાત કરતા હોઈએ છીએ, સાંપ્રત ઘટનાઓને લઈને વાત કરતા હોઈએ છીએ, પરંતુ જે રીતે લોકો પણ કહેતા હોય છે કે જગદીશ મહેતા સર પાસેથી આપણે એવી વાતો પણ સાંભળવી છે જે ક્યાંક ને ક્યાંક આપણે આપણી સંસ્કૃતિ અને આપણા તહેવારોને છે જીવંત રાખે. ત્યારે આજે ફરી છે સાતમ આઠમનો તહેવાર આવ્યો છે, rajkot છે રંગાઈ ગયું છે, આપણે rajkotમાં બેઠા છીએ અને ગુજરાત છે તે અત્યારે સાતમ આઠમના તહેવારમાં છે આનંદમગ્ન થવા જઈ રહ્યું છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, સાતમ આઠમનો તહેવાર છે અને આ વર્ષે તો પંદરમી ઓગસ્ટ પણ સાથે છે અને જોઈએ તો અત્યારે ગુજરાતભરમાં લોકો છે તહેવારના રંગે રંગાયા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અત્યારે સર વાત કરીએ તો અમે જે rajkotમાં અત્યારે આપ આપના સુધી પહોંચ્યા ત્યાં સુધીમાં આવ્યા તો આખા rajkotમાં તમને અત્યારે ફરસાણની સુગંધ આવતી હોય છે. તો સર, કઈ રીતે જુઓ છો તહેવાર અને કઈ રીતે આપણે જોઈએ તો આપણો સંસ્કૃતિ છે, આપણો વારસો છે, આપણા તહેવારો છે, કઈ રીતે જુઓ છો આ તહેવારને સર?
કૃપાલસિંહ, તમે જે કીધું ને કે વ્યવહાર અને તહેવાર, જે પ્રજા ઉત્સવ પ્રિય ન હોય ને એ આપઘાત પ્રિય બનવું પડે.
હમ રાઈટ.
આ સંસારમાં અનેક પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિ હોય છે, પણ ક્યાંયથી તમને જો સોલ્યુશન એટલે કે એનો ઉકેલ ન મળે ને તો ઈશ્વર દત્ત તમે કહો તો આ તહેવારો છે, કારણ વગરની ખુશી તમને આપી દે.
હમ હમ જી.
તમે જેમ હમણાં કીધું ને, તમે મારા ઘરે સુધી આવ્યા તો રસ્તામાં તમને ફરસાણની સુગંધ આવી.
હમ યસ, સર ની જ સુગંધ આવતી હોય. જી.
આ આપણા તહેવારની તાકાત છે. હમણાં નોરતા આવશે, આખા શહેર મલ્ટીનેશનલ કહી શકાય એવા લોકો જે જીવતા હોય, સ્ટાઇલ લાઈફસ્ટાઈલ જેની એવી હોય, મેગા સિટીમાં રહેતા હોય અને મેટ્રોપોલિટન સિટીમાં રહેવાનો જેને આમ ઢઢિયો હોય, એને પણ નેહડાની માલધારી દીકરી થવાનું મન થાય, એનું નામ તહેવાર.
હમ જી હમ જી રાઈટ
આ નોરતામાં દરેક શહેરને ગામડું થવાના ઓરતા જાગશે.
હમ
અને એટલે સમજવું, જ્યારે તમને ગામડા થવાના ઓરતા જાગે, તમારે સમજવું નજીક આવતા નોરતા લાગે.
નોરતા, રાઈટ.
એટલે તહેવારોની તો આખી એક મજા જુદી છે કે જ્યારે તમને સમકાલીન સમસ્યાઓમાંથી કોઈ ઉકેલ ન જડે અને માણસ લાચારી અનુભવે કરવું શું, ઈશ્વરની કૃપા કયો કે આપણી સંસ્કૃતિ કયો, એવી રીતે આપણા તહેવારોને વણી લેવામાં આવ્યા કે એના થકી તમારું જે છે ને દુઃખ થોડુંક ભૂલાઈ જાય.
હમ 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 હમ
જુઓ, કાંઈ તમને ઈજા થાય એ ડૉક્ટર અટકાવી ન શકે, પણ દવા કરીને દર્દ ઓછું કરી શકે.
જી
આ દવા છે, તહેવાર છે ને એ દવા છે.
હમ
મારીને તમારે હમણાં સાતમ આઠમ આજ બે ત્રણ દિવસમાં આવવાની, પછી અહીંયા લોકમેળો થવાનો, પછી નોરતા આવવાના.
જી જી જી
હવે આપણી આવક તો કંઈ વધવાની નથી, એ તો ગેરંટી છે ને, જે ફિક્સ છે એ ફિક્સ છે દરેકની.
યસ યસ હમ હમ હમ
જેને બિચારા આપણી જેમ નોકરી નોકરી પેશા છે એ ફિક્સ રકમ જ છે.
જી હમ
તેમ છતાંય આપણે દીકરી હાટું ચણિયા ચોળી લેશું, ભાવે કે ન ભાવે, જોઈએ કે ન જોઈએ, તમે અચૂક ફરસાણ ખરીદશો બજારમાંથી.
જી યસ યસ જી
પાંચ ઢેફલાનું તમારી પાસે હોવા જ જોઈએ.
રાઈટ
કોક આવે તો ભલે કાંઈ નહીં, દર્શન હાટું થઈને તમે થાળીને ધરશો, ઓલોય ખાઈને આવ્યો, અડધો પડધો ડાયાબિટીસવાળા હોય, પણ એમ કે અમારી પાસે છે ટૂંકમાં, તમે ન ખાવ તો કાંઈ નહીં, આ રહ્યા ઢેફલાના, આ રહ્યા ગાંઠિયાના, આ રહ્યા સમોસાના, આટલા અમારી પાસે વાનવાને, આ બધી પૂરીને વગેરે.
બિલકુલ બિલકુલ છે જી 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 હમ
તો તહેવારો એ વસ્તુ છે કે આપણે જ્યારે સમકાલીન સમસ્યાઓમાંથી કોઈ હિસાબે ઉકેલ ધારો કે ન મળતો હોય તો એક નૈતિક ઉકેલ છે આ.
જી હમ
મારામાં નૈતિક ઓરા આવી જશે, ઉજાસ આવી જશે, એક પ્રકારનો ઉમંગ આવી જશે, નકારાત્મકતા દૂર થશે, સકારાત્મકતા આવશે, એટલે આ બધું બહુ સારું છે.
હમ જી
આપણે ટોડલે ટોડલે તોરણ બાંધી દેવું નોરતામાં, જાણે માતાજી જ આપણે અહીંયા મહેમાન થઈને આવવાના હોય એવું.
હમ જી
એટલે ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તહેવાર તો બધી જ જગ્યાએ ઉજવવામાં આવે છે અને દરેક તહેવારની પાછળનું બિલકુલ બહુ સારામાં સારું લોજિક છે.
જી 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 હમ
એ લોજિકને જો સમજે નહીં તો આપણને એમ લાગે કે આ એક પ્રાસંગ છે, પ્રસંગ નથી હોતો, એની પાછળના બહુ બધા તાર્કિક કારણો હોય છે.
હમ
હું તમને સાતમ આઠમનું કહું,
જી
આપણે સાતમ આઠમ જે દરેક દીકરી જે સાસરે જાય એને સૌથી પહેલાં એમ થાય પહેલી સાતમ આઠમ, કારણ કે અત્યાર સુધી નાનેથી મોટી થઈને એને ગામની ગલીઓમાં ઉછરી હોય, એની સખીઓ, બેનપણીઓ, મિત્રો સાથે એ રમી હોય.
હમ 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 જી જી હમ જી હમ
સાતમ આઠમમાં જુગાર રમવો એ જુગાર નથી.
યસ જી બિલકુલ બિલકુલ
તમે જો આ બધા વસ્તુ છે. અને અબીલ ગુલાલ એ દાગ નથી, એ તો તિલક છે.
હમ યસ
નહીતર તમે આડા દિવસે તમે જુઓ કોકને ક્યાંક આમ સાઈ પણ ઉડાડો તો અરે યાર મારો શર્ટ બગાડ નાખ્યો, સત્યાના ગુસ્સો થઈ જાય.
હમ ગુસ્સે થઈ જાય. હમ
તે દિવસે તમે ન ઉડાડો તો ગુસ્સે થાય.
ગુસ્સે થાય.
આ તહેવારની મજા છે.
જી
તેથી ઉડાડો એ ગમે, ન ઉડાડો એ ન ગમે.
હમ ન ગમે.
તો જે બેનું દીકરીઓ નાનેથી મોટી થઈ હોય ગામડા ગામમાં અને એની શેરી ગલીઓમાં એની સખી બેનપણીઓ સાથે રાસ રમી હોય, નાનેથી મોટી થઈ હોય, એને પહેલી સાતમ આઠમ હંમેશા એ માને કે મારા પિયરમાં ઉજવું વધુ સારું.
હમ પિયરમાં કરું. યસ યસ.
પણ હવે આ તો હવે બધા યુગમાં દુનિયાભરની વસ્તુઓ મળે છે ને ટ્રાન્સપોર્ટિંગની વ્યવસ્થાથી માંડીને બધું જ છે કે બજારમાં તમને મળે.
જી જી જી. હમ
એક જમાનો તો એવો હતો કે બહારનું ખાવું અખાદ્ય ગણતા લોકો, બહુ ન ખાતા, રૂઢિચુસ્ત લોકો હતા, એમ માનતા હતા કે બહારનું ન ખવાય.
હમ જી
આપને કહી રાખવું, એક સમય હતો એવો હતો, એ તો હતો જ. આ મારા ફાધર બાજુમાં બેઠા છે.
જી જી જી.
અમે અમારી બાજુમાં કોડીનાર નામનું ગામ છે, કોડીનાર શહેર છે.
યસ. જી. હમ
સાતમ આઠમમાં કે દિવાળીમાં કપડાં સીવડાવવા એક જ તાકો લઈ લેવાનો, એક તાકામાં બધા ભાઈઓના એક હરખા જ કપડાં હોય.
ઓહો.
ત્યાં તૈયાર આવી પસંદગીને અવકાશ નહોતો. એક આખો તાકો લઈ લે, પાંચ ભાઈઓના લુગડા હંધાને એક હરખી સડ્ડીને એક હરખા શર્ટ, એક જ હરખા, એટલે યુનિફોર્મ જેવું.
હમ જી જી જી.
પણ એ લેવા જતા અમે તો એક મોર્ડન ટેલર કરીને કોડીનારમાં હજી મને યાદ છે, શાક માર્કેટ જેવું છે, ત્યાં મોર્ડન ટેલર છે.
હા. ઓકે. હમ
એ મોર્ડન ટેલરમાં મારા ફાધરને બધા ઓળખે એટલે ત્યાં કપડાં સીવરાવવાના.
જી.
તો આપણી વાત એ છે કે જે તહેવારો ઘરે ઉજવવાની મજા છે કે ભાઈ બહારનું નહીં ઘરનું એમ.
હમ
તો આ બધા જે તહેવારો અત્યારે જે સાતમ આઠમ શીતળા સાતમથી સાત રાંધણ છઠથી શરૂ કરો, તો એ શું છે કે પહેલી સાતમ આઠમ એને ઈચ્છા થાય કે હું મારા ગામડે મનાવું.
જી. છઠ્ઠી જી. હમ
પણ મનાવવું તો અત્યારે મેં કીધું બજારમાં મળે, ત્યારે તો આવી બજારી સ્થિતિ તો હતી નહીં.
જી.
દરેક પોતાના ઘરે રાંધતા અને સંયુક્ત કુટુંબમાં રહેતા.
હમ
એટલે દીકરીને હારેથી ઘર પિયરમાં જવું હોય તો મુશ્કેલી શું થાય કે અહીંયા જે હાહરામાં દસ પંદર જણા છે એનું રાંધવાનું હું હાલો.
હમ યસ. હમ
એટલે પેલો જ વાંક નીકળે કે ભાઈ તમે મોકલીએ ખરા દીકરીને ત્રણ ચાર દિવસ, પણ અમારે અહીં રાંધવાનું હું.
હમ
તમે જુઓ આ વિચાર વર્ષો પહેલાં, યુગો પહેલાં, હું તો એમ કહું ઋષિ મુનિને આવ્યો હશે.
હમ
એણે શું કર્યું, રાંધણ છઠ નામની આપણે અહીંયા તહેવાર શરૂ કર્યો, રાંધણ છઠ.
જી.
આજથી રાંધી નાખો નોમ ને દસમ ને અગિયાર સુધી હાલે એવું રાંધી નાખો એડવાન્સ, રાંધણ છઠ.
યસ. જી.
એટલે ઋષિ મુનિએ નક્કી કર્યું કે ભાઈ એક કામ કરો, તહેવારમાં આવું એક ધાર્મિક વ્યવસ્થાને ઇન્વોલ્વ કરો, એટલે હું કોઈ ઇનકાર ન કરે કે ભાઈ બેનું દીકરીઓ હવે ત્રણ ચાર દિવસ રાંધી નાખો એડવાન્સ.
હમ હમ
એટલે જે સૌથી મોટો પ્રશ્ન હાહરિયામાં છે રાંધણનો, એ તો ડખો પતી ગયો કે ભાઈ આ જો ડબ્બા ભરી રાખ્યા છે, ખારીપુરી વાનવા છે, સેવ છે, શક્કરપારા છે, બુંદીના ગાંઠ લાડવા છે, એ બગડે નહીં પાછા.
જી. પતી ગયું. હમ જી. હમ
એવી વ્યવસ્થા આઠ ચાર પાંચ દી હાલે એટલે કરી દે, એટલે દીકરી ફ્રી,
હમ યસ.
એટલે કોઈ એને ના ન પાડી શકે પિયરમાં જવાની.
હમ જી.
એટલે રાંધણ છે પછી સાતમ આઠમ નોમ દસમ ને અગિયારે પાછી આવતી રહે.
હમ હમ
આપણા તમામ જે આપણા વ્યવહારો જે છે, તહેવારો છે, ગીતો છે, આપણી સંસ્કૃતિ છે, એમાં બુદ્ધિપૂર્વકની વ્યવસ્થા છે.
હમ
આપણે લગ્નમાં એમ ગાઈએ કૃપાલસિંહ કે વર આપણે ગાઈએ એવું એ અપભ્રંશ થયેલા શબ્દો છે.
હમ
ગાઈએ હું વરતું જાજે ઉગમણે દે, વરતું જાજે આથમણે દે, વળતા જાજે રે વેવાયુના માંડવે, એ એવું નથી.
હમ
એમાં શબ્દો જુદા છે અને અર્થો જુદા છે.
હમ જી.
એમાં એમ છે કે તમે જાજો આગમણે દેશ, તમે જાજો ઉગમણે દેશ, મોર જાજો આગમણે દેશ. મોર એટલે ટોડલાવાળો મોર નહીં, ટવકે એ મોર નહીં, મોર એટલે આગળ જે છે તે જાન, જે જાનના વેરડાની આગળ જે લોકો જવાના છે.
હમ પેલા જી આગળ. હમ હમ હમ
ત્યારે તો આવું જ હતું, ગાડામાં જ જતી હતી જાન, એટલે એની આગળ બીજા પાંચ પંદર વડીલો હોય.
જી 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 હમ
ગાડામાં તો કોણ બે નાના નાના છોકરા ને કાં વૃદ્ધ હોય એ કાં વરરાજા અને એની લુણાવંતી.
હમ જી
બાકીના જે હોય મામા ફઈ કાકા મામા એ બધા તો હાલીને જતા, આજુબાજુના ગામડામાં જ લગ્ન થતા.
જી હમ હમ
એટલે ગીતમાં શું કીધું કે મોર જાજે ઉગણ મોર, મોર એટલે કળાયેલ મોર નહીં, મોર એટલે જે આગળ જે જણા છે એને શું કે છે એ કે એ ભાઈ જે મોર છે એ સાંભળો, મોર, મોર એટલે આગળ.
જી આગળ.
આગળના લોકો વડીલોને એમ કે મોર તું જાજે ઉગમણે, કેટલાક લોકો ઉગમણી બાજુ જાઓ જ્યાં આપણી બેનું દીકરીઓને જ્યાં નોતરા આપવાનું છે આપતા આવો.
યસ.
અને મોર જાજે ઉથમણે ને આથમણે, એ આથમણે શું છે કે તમે થોડાક આ બાજુ જાઓ, જે આપણા સગાવાલાને નોતરા આપવાના બાકી છે તમે આમ જાજો, તમે આમ જાજો, આપણે રસ્તામાં નીકળીએ છીએ તો નોતરા આપતા જાજો.
આથમ. જી જી આમ જાજે, દેતા જાજે. જી.
પણ છતાંય પાછું શું કીધું ખબર છે કે વર તું વળતા જાજો એમ નથી, વર તું જાજે વેવાયુના માંડવે. આ ભલે ગમે ત્યાં ડખે ચડે પણ માંડવે તું પૂગી જાજે ટાણા હમ.
યસ.
આ કદાચ ન આવે તો હાલે, એકબીજા આડાવડા હોય તો હાલ છે.
જી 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 પણ વર.
તારા આપણે કહે ને વરરાજા વગરની જાન ક્યાં લઈ જાવી, એટલે વર તું જાજે રે વેવાયુના માંડવે, મોર જાજો ઉગમણે દેશ, મોર જાજો આથમણે દેશ, વર તું જાજે રે વેવાયુના માંડવે, તું પૂગી જાજે ટાણા હાર, જેથી કરીને લીલા તોરણે પાછા ના આવવું પડે.
હમ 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 વર જાજો આથમણે દેશ, વર તું જાજે વેવાય. ઓકે. હમ હમ હમ
એવી સ્થિતિ આપ એ હવે જો ગીત છે પણ એમાં કેટલો મોટો મેસેજ છે કે વરરાજાએ કોઈ પણ ભોગે માંડવે પહોંચી જાવું.
જી જી હમ પૂછવું પડે. જી.
આ અણવરની વ્યવસ્થા છે ને, નહીતર કાંઈ કામનું એ જ વરરાજો ગઈકાલે હું કહું અવળા હવળી હોળી ટપી જતો હોય, તે દિવસે વળી તમે એની તલવારે કોક પકડી રાખે ને રૂમાલે કોક પકડી રાખે ને, બોલો મોઢું સાફ કરી દઈએ ને, એના ખીચામાં એલચી રાખે ને, એલચી રાખતા હતા એને વરરાજો હોય ને એના ખીચામાં એલચી હોય, એ ખાઈને કોકને ખવડાવે, ટૂંકમાં ડાચા ગંધાય નહીં આમ જુઓ તો.
હમ જી જી મોઢું સાફ કરી દે. જી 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 હમ જી જી
પણ બુદ્ધિપૂર્વકની વ્યવસ્થા બધી કેવી કરી કે વરરાજા છે એટલે વરરાજાને એકલો ન મુકાય.
હમ હમ
લગ્ન કોઈ દિવસ લેખા લગ્ન આપણે કહીએ ને એ કોઈ દી અફર ન જાય, એ તો કરે છૂટકો છે.
જી હમ
જવાન મરણ થઈ જાય તોય તમે દિવાલ તોડીને એની લાશ કાઢવી પડે હગાવાલાની, પણ તમારે લગ્ન તો કરવા જ પડે, ફેરા ફેરવવા જ પડે, આપણે એવી માન્યતા છે.
હમ હમ જી જી
તો વરરાજાને એકલા મૂકો તો ડખો થાય ને, એટલે ઢોલી પણ હારે હોય, એટલે ઢોલી એટલા માટે ખબર પડે કે ભાઈ વરરાજા છે.
હમ જી
એટલે વરરાજા પાન ખાવા જાય કે વરરાજા કોઈક ગામને ગોંદરે બેહવા જાય, એ તમે જુઓ તો એની જાકમ જોડે જુદી હોય, આભલાવાળો રૂમાલ ખીચામાં નાખ્યો હોય, એમાં પાછા એલચી ને બદામ ને એવું પાછું નાખ્યું હોય, અને એ તમાકુ ખાય કે ન ખાય, પાન તો ખાવું જ પડે, વરરાજા છે ને, આમ આડા દાડે ન ખાય, તેથી લાલ ચટક હોઠ થવા જોઈએ.
જી યસ. જી હમ બિલકુલ. જી
તો સવાલ એ છે કે આ બધી વ્યવસ્થા જે છે એ બુદ્ધિપૂર્વક આપણી સંસ્કૃતિનું જતન કરનારા યુગ યુગાંતરથી જે લોકો હતા, યુગ દ્રષ્ટાઓ, એણે કીધું કે ભાઈ આમ કરવાથી અણવરને તો હવે અણવર તમારી પાસેથી રૂમાલને મોઢું લઈ જાય આને થોડા ભાંગી ગયા.
હમ
પણ એક માણસ ભેગો હોવો જોઈએ.
Yes yes.
હવે કોક એમ ન કે આ શું ભેગો છે, તો કે ભાઈ એ અણવર છે, એમ વરરાજાને મોઢું મોઢું સાફ કરી દે આમ, એટલે કોઈ વિરોધ ન કરે અને એક માણસ એની ભેગો હોય એટલે ક્યારે અટવાઈ જાય, વરરાજો ક્યાં ગયો ખબર નહીં, એવું ન બને.
હમ. જી જોઈ. જી. બિલકુલ બિલકુલ. હમ.
આ વ્યવસ્થા હતી. આપણે દુલાભાઈએ કાગ કહે છે તારે આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે.
એને કોઈ આવે તો આવકારો મીઠો આપજે.
પછી શું કહે છે કે વાતું એની સાંભળી આડું નવું જોજે રે, એને ડેલી સુધી વળાવાતું જાજે રે, આવકારો મીઠો આપજે. તો બધાને એમ છે કે આ વળાવવાની વાત કરે, એવું નથી.
હમ.
કૃપાલસિંહ, આપણે બેઠા એમ તમે આવ્યા મળવા, ધારો કે મને હવે તમે જોયું મારા ફાધર બેઠા, બીજા બે સગાવાલા બેઠા, તમે અહીંથી તમે જે વાત કરવા આવ્યા એ તો કરી શકો એમ છો નહીં, બધા બેઠા એટલે શરમાઈ જાવ કે ક્યાં કરવું.
જી જી જી. હમ. યસ યસ. જી. હમ. જી જી.
એટલે હું પૂછું દસ વખત તમને ઘણી વખત કે કાં બાપુ આજે આ બાજુ, તો તમે કહે બસ સાહેબ અહીંથી નીકળો, તો મને એમ થયું કે તમને મળતો જાઉં ને હેલો આ સારું સારું ચા પી લ્યો, ફલાણું કરી લ્યો, તમે કંઈ બોલો નહીં, ખરેખર તમે કંઈક કામે આવ્યા હો, પણ કહી તો હકો એમ નથી, કારણ કે અહીં તો ડાયરો બેઠો છે.
જી જી. હમ. હમ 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 હમ.
એટલે પછી તમે પાછા વિલામોએ વયા જાઓ કે હાલો ભાઈ સાહેબ હું નીકળું છું, પછી ક્યારેક મળશું.
જી.
હવે તમારે એ એવી વાત હોય કે મારી મારા સિવાય છુટકારો ન હોય, પણ હવે મુશ્કેલી શું થાય કે કરવું કેમ, આ બધા બેઠાને બોલવું કેમ?
હમ. જી જી જી.
એટલે કવિ કાગે કીધું કે વાત એની સાંભળીને આડું ન જોજે. તમે બીજી બધી જે વાત કરો ને એટલે મારે એમ ન માનવું તમે એના માટે જ આવ્યા છો, કાંઈ તમે ચા ન ભાળી હોય ને એવું ન હોય તમે, એટલે વાત એની સાંભળી આડું અવળું ન જોજે અને ડેલી સુધી વળાવે.
જી જી જી. હમ. હમ હમ હમ. બરાબર.
હવે ડેલી સુધી હું વળાવવા આવું તો ત્યાં તો આપણે બે એકલા હોઈએ ને, તો તમે મને કહી શકો ને જગદીશભાઈ હું આવ્યો તો આટલી વસ્તુ લેવા, પણ હવે બધા હતા એટલે બોલી ન શકો, એ તમે એકલા હો તો થાય ને.
વાહ. હમ હમ હમ. જી જી જી.
એટલે વાત એની સાંભળીને આડું ન જોજે ને ડેલી સુધી વળાવવા જાજે રે, આવકારો મીઠો આપજે.
હમ હમ હમ. સર, અંતિમ પ્રશ્ન છે. આપણે સાતમ આઠમના તહેવારની જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે આ વર્ષે પંદરમી ઓગસ્ટ પણ સાથે છે અને હેડલાઇન ન્યૂઝમાં આપે જે રીતે કહ્યું છે, જે ઝંડાઓ છે તે અત્યારે રસ્તામાં જોવા મળતા હોય છે. અને સર, અત્યારે જોઈએ તો ભાવના પણ લોકોની એવી થઈ ગઈ છે કે પંદરમી ઓગસ્ટ ને છવ્વીસમી જાન્યુઆરી ત્યારે જ દેશની જે કહી શકાય કે એક દેશભક્તિ છે તે ઉજાગર થતી હોય છે, સ્ટેટસમાં લોકો મૂકતા હોય છે, પરંતુ બાકીના દિવસોમાં પણ દેશભક્તિ કેટલી જરૂરી છે?
જુઓ, એ પ્રાસંગિક ન રહીએ તો વધુ સારું.
Yes yes.
છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ ત્યારે જ આપણામાં સુભાષચંદ્ર બોઝ કે ત્યારે જ આપણામાં ભગતસિંહ ઓતાર આવે એ સારું નહીં.
હમ. જી જી જી.
બારે માસ ચોવીસે કલાક જુઓ, સર સલામત તો પગડિયા બોત એમ કહીએ છીએ ને, તો જાન હે તો જહાન હે.
હમ. તો પકડ્યા બોત. હમ હમ હમ. હમ.
આ દેશ છે તો આપણે છીએ, અને દેશ ક્યારે ટકે?
જી.
દેશ પ્રત્યેની તમારી લાગણી ને ભાવના હોય તો.
જી. હમ.
હવે રોજે રોજ તમારે તિરંગો ઝંડો ભલે કંઈ ફરવો એમ જરૂર નથી, દેશ ભાવના તો ભીતરમાં છે.
જી. હમ.
ભગતસિંહથી માંડીને સુખદેવસિંહજી કે જે કોઈએ આ કુરબાની આપી, એણે કોઈ મારી તમારી જેમ માર્કેટિંગ નથી કર્યું, હર ઘર તિરંગા, એના ઘરે તિરંગો, એવું નહોતું.
જી. રાઈટ રાઈટ.
દેશભક્તિનો જજ્બાત એવો હતો પોતાની પાસે.
હમ. જી જી.
તો દેશભક્તિમાં હું તમને કહું છું કે એ હવે જો કે કેટલાક વર્ષોથી જરાક સારી સ્થિતિ થઈ છે પિક્ચરોને કારણે, ફિલ્મમાં જે દેશભક્તિના વાતો આવી અને ખાસ કરીને ટીવી યુગ આવ્યો.
હમ જી હમ
ટીવી યુગ આવ્યો એટલે શું થયું કે પંદરમી ઓગસ્ટ પહેલાં થતું, ઇન્દિરા ગાંધીના સમય સુધીની વાત કરું ત્યારે હજી ટીવીનો એટલો મોટો આવિષ્કાર નહોતો.
જી હમ
રેર ઓફ the rare કેસમાં કેટલું માહિતી ખાતું જે પીરસતું હતું એ જ લોકોને ખબર પડતી.
જી
પણ હવે તો લાઈવ છે, લાઈવ છે એટલે બધાને ખબર પડી કે કેટલું બહેતરીન દેશભક્તિ માટે કેવા કેવી કુરબાની આપવામાં આવી, પિક્ચરાઇઝેશન કરવામાં આવ્યું, એને લગતી વાત કરવામાં આવી છે.
રાઈટ હમ હમ
એટલે બધા લોકો જોઈ જાણી શકે છે કે આપણા દેશની આઝાદી માટે કેટલા લોકોએ કેવી કેવી કુરબાની આપી.
જી હમ
એ પિક્ચરને કારણે, આ લાઈવ ટેલિકાસ્ટને કારણે એને બધાને આ તમારા મારા જીવનમાં દેશ ભાવના પ્રબળ બની. અત્યારે તમે જોજો, આપણે ગમે તેટલા બાકી બધા નિયમો તોડતા હઈશું, રોંગ સાઈડમાંથી ગાડી હકાવી લેતા હઈશું, પૈસા આપીને છૂટી જતા હઈશું, બધું કરતા હઈશું.
યસ યસ જી બિલકુલ બિલકુલ હમ હમ હમ
તમે જોજો આજની તારીખે તિરંગો નહીં દેખાય તમને.
બિલકુલ બિલકુલ
તિરંગો ધ્વજ ક્યાંય પડ્યો હશે તો ગમે તે માણસ એને ઊંચકીને કોઈ સારી જગ્યાએ મૂકી દેશે, પણ એને કચરામાં જવા નહીં દે.
હમ
એ જે ભાવના પ્રગટ થઈ છે એ ડ્યુ ટુ પિક્ચરાઇઝેશનને કારણે અને લાઈવ ટેલિકાસ્ટને કારણે, એટલે આ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના યુગને કારણે તો સારી બાબત છે.
જી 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 હમ
અત્યારે તમે જુઓ, પહેલાં જમાનામાં એટલે કે આજથી દસ પંદર વર્ષ પહેલાં તમે જુઓ તો આટલા ધજાકા પતાકા વેચાતાય નહીં, એનું પણ વેચાણ થઈ શકે અને લોકો ગ્રાહકો ખરીદે.
હમ
જેમ આપણે મેળામાં પાવા ખરીદીએ એમ કોઈ દી ધ્વજ ખરીદે એવું બને?
જી
બલકે તમે જોજો પંદરમી ઓગસ્ટ હમણાં બે દી ચાર દી પછી જ છે, બે દી પછી તમે જોજો પ્રત્યેક ઘરે, મોટા ભાગના ઘરે ધ્વજ પોતે પોતાની ત્યાં ધ્વજવંદન કરાવતા હશે, કરશે, ટીંગાડશે ધ્વજ.
યસ જી જી લહેરાવ્યો છે જી રાઈટ રાઈટ
એ બિલકુલ જજ્બાતી વાત સારી છે. કેટલાક સમયથી તો ખાસ કરીને પ્રબળ ભાવના થઈ છે અને અત્યારે આપણે જોઈએ બજારમાં એક ભલે એ વ્યવસાયના રૂપે છે, છોકરાઓ વેચે છે, આઝાદીને વેચવી, એ લોકો આઝાદીને વેચીને કમાણી ભલે કરતા હોય પણ એને ખરીદનારા એટલે કે આઝાદીને જાળવી રાખનારા લોકોમાં પણ એની સંખ્યા પણ વધતી જાય છે.
હમ હમ જી
એ બહુ અતિ ઉત્તમ છે.
હમ જી
આપણે જોઈએ છે ચારે બાજુ ધજાકા પતાકા એવા તિરંગા કલરના અલગ અલગ બેલ્ટ બોલ્ટ આ તે ટોપી વગેરે કેટલા બધા નીકળ્યા છે અને લોકો ગૌરવથી એ ખરીદે છે.
યસ હમ હમ જી બિલકુલ
એ ખરીદતી વખતે એને એમાં એવો ભાવ નથી થતો કે હું કોઈ ચીજ વસ્તુ ખરીદું, એટલે લાગે હું દેશભક્તિ લઉં છું, દેશભક્તિ પ્રત્યેનું મારું હું ઉત્તરદાયિત્વ મારું છે, નાગરિક એ અદા કરું છું, એમાં કોઈ ભાવથાલય ન કરાવવા જોઈએ હું તો કહું.
રાઈટ કર્તવ્ય જી હમ જી
એટલે એ જે છે એ આ પિક્ચરને કારણે, ટીવીને કારણે, ટેલિફોન ટેલિકોમ ઇન્ટરનેટનો જે આ જે આવિષ્કાર થયો છે એને કારણે પ્રબળ બની છે અને દીપાંદી પ્રબળ બનતી રહે એ વધુ ઉત્તમ વાત છે.
જી
જી.
જી તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે તહેવારો આવી રહ્યા છે અને તહેવારો પાછળનો જે તર્ક છે તેને લઈને સરે વાત કરી, જે સંસ્કૃતિ છે તેને લઈને વાત કરી, પહેલાના સમયથી લઈને આજ સુધી જે બદલાયેલી ભાવના છે, પરંતુ જે તહેવારનું કહી શકાય એક અર્ક છે તે અડીખમ છે અને લોકો છે તે જે રીતે આપણે જોઈએ તો તહેવારો ઉજવતા હોય છે અને ફરી તહેવારોની મોસમ આવી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.